ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા Navsari શહેરના લુન્સીકુઈના મેદાન ખાતે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવ જાતને અપાયેલી અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને ઉજાગર કરતા યોગ શિબિરનો એક કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્યના યોગ બોર્ડ દ્વારા Navsari શહેરના લુન્સીકુઈના મેદાન ખાતે સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલ એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યા વિશ્વ ફલક ઉપર લાવવા તેમજ માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઊંડા હેતુથી એક કોમન યોગ પ્રોટોકોલ તાલીમ શિબિર યોજવામાં આવ્યો હતો, જેમાં Navsari ના શહેરીજનોએ સ્વાસ્થ્ય સુખાકારી તેમજ યોગ પ્રત્યે જાગૃતિ એવા આશયથી મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ યોગ શિબિરમાં યોગ સેવક શિશપાલજી તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સભ્યો દ્વારા યોગ અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી હતી, જેમાં નિયમિત વ્યાયામ કરવું, તણાવનું સંચાલન કરવામાં ધ્યાન અથવા યોગ કરવાથી ઉંમરની સાથે કામકાજના ભારણને કારણે તથા માનસિક તેમજ અનેક મહત્વના વિષય ઉપર પણ ચર્ચા કરી તમામને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગુજરાત રાજ્ય બોર્ડના ચેરમેન શિશપાલજીએ વ્યસ્ત જીવન શૈલી વચ્ચે લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા લાવી શકાય તે માટે સૌ કોઈને નિયમિત યોગ કરવાની હિમાયત કરી હતી તથા હાઇપરટેન્શન, મેદસ્વીતા તેમજ વિવિધ પ્રકારના આહારમાંથી મળતા તત્વો વિશે પણ ચર્ચા કરી સ્ફૂર્તિમય જીવન તરફ પ્રયાણ કરવા બાબતે સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આ શિબિરમાં આવેલા એક વ્યક્તિએ જણાવ્યું કે શિબિરમાં શીખવેલા આસનોથી તેમના જીવનમાં નોંધપાત્ર બદલાવ આવ્યો છે, જેથી તેઓ આ શિબિરમાં સહભાગી બની ખૂબ જ આનંદ અનુભવે છે. આ સમગ્ર શિબિરનું સંપૂર્ણ આયોજન Navsari જિલ્લા યોગ કોઓર્ડિનેટર ગાયત્રી તલાટી અને તેમજ ટીમ તેમજ યોગ સાધકો અને યોગ ટ્રેનરો દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં Navsari જિલ્લા વહીવટી તંત્ર અને Navsari મહાનગરપાલિકાનો સહયોગ પ્રાપ્ત થયો હતો. જેમાં Navsari ના પ્રાંત અધિકારી જન ઠાકોર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ચાવડા તેમજ Navsari ના શહેરીજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતના અભિયાનના તહેત આજે Navsari માં ખૂબ મોટી સંખ્યામાં એક યોગ શિબિરનું આયોજન થયું છે કે મોટાપતિ મુક્ત કેવી રીતે બનીએ. ગુજરાત રાજ્ય સરકારે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આહવાન કર્યું છે કે ગુજરાતને મોટાપતિ મુક્ત બનાવવાનું છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડે આ અભિયાન આખા ગુજરાતમાં ચલાવ્યું છે. તો આજે Navsari જિલ્લામાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. અમારું સંકલ્પ છે કે એકવીસ જૂનથી પહેલાં પહેલાં અમે ગુજરાતના સમસ્ત જિલ્લાઓમાં યોગ શિબિરોના માધ્યમથી દસ લાખથી વધુ લોકોનું વજન ઓછું કરીશું, બધાને યોગ સાથે જોડીશું. સાથે સાથે કોમન યોગા પ્રોટોકોલ એકવીસ જૂન આવે છે, એમની પણ અમે ટ્રેનિંગ કરાવીએ છીએ. આપના ચેનલના માધ્યમથી હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી.
અને આજે મોટી સંખ્યામાં યોગ શિબિરમાં લોકો જોડાયા હતા. માન્ય ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી, જેઓ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન છે, તેઓ ખાસ ગાંધીનગરથી આપણા Navsari ને યોગમય અને મેદસ્વીતા મુક્ત બનાવવા માટે Navsari માં યોગ શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં લગભગ ત્રણ હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. અને આજની આ સફળતા પાછળ Navsari ની તમામ જનતાઓ અને આપણા ખાસ કરીને મીડિયાકર્મીઓ કે જેઓ હંમેશા આપણું કવરેજ પણ લે છે અને દરેક વસ્તુઓને તમામ લોકો સુધી પહોંચાડે છે, એમનો ખૂબ ખૂબ આભાર માનતા અસ્તુ.
Bureau report, N T C News, Navsari.